ચાલો, નમસ્કાર મિત્રો, shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો અહીંયા તમે જે થંબનેલ જોઈ રહ્યા છો એના વિશે આપણે માહિતી મેળવીશું. જેમાં જુઓ, ફોરેસ્ટ ગાર્ડ અને વનપાલ ભરતી 2024. આ મિત્રો ભરતી ક્યાંની છે? તો દીવ દમણ દાદરા અને નગર હવેલી, જેમાં ફોરેસ્ટ ગાર્ડ અને વનપાલ જે છે એ ભરતી છે અને એનું શારીરિક ગ્રાઉન્ડ છે એ કેવું હોય છે એ આપણું જોવું છે. તમે મિત્રો કદાચ જાણતા હો કે ના જાણતા હો, પણ ભાઈઓ માટે 5 કિલોમીટર 4 કલાકમાં અને બહેનો માટે 14 કિલોમીટર 4 કલાકમાં દોડીને અથવા ચાલીને તમારે જેમ પૂર્ણ કરવું હોય તેમ પૂર્ણ કરવાનું હોય છે. આ જે છે એ 5 કિલોમીટર ગ્રાઉન્ડ 4 કલાકની અંદર પૂર્ણ કરવાનું હોય છે, ચાલવાનું હોય છે ગ્રાઉન્ડમાં. તો એની અંદર મિત્રો તમને કઈ કઈ સુવિધા મળશે, કઈ રીતે તમારે ચાલવાનું હોય, ગ્રાઉન્ડ કેટલું હોય, દોડવું ના દોડવું, એ આજે તમને વિડીયો સહિત બતાવવાનું છે. અને આ મિત્રો ભરતી હાલ શરૂ છે, એના ફોર્મ ભરાવાના શરૂ છે. જો તમને કેન્દ્ર સરકારની આ ભરતીની અંદર રસ હોય તો અવશ્ય ફોર્મ ભરી દેજો. ચાલો હવે આપણે જઈએ ગ્રાઉન્ડ તરફ. જોઈ લો મિત્રો, આ છે વનરક્ષક અને ફોરેસ્ટ ગાર્ડ દીવ દમણ દાદરા નગર હવેલીનું ગ્રાઉન્ડ. આ રીતનું કંઈક મિત્રો ગ્રાઉન્ડ જે છે એ હોય છે. અહીંયા તમે જુઓ તો અમુક વિદ્યાર્થીઓ દોડતા હોય છે, અમુક વિદ્યાર્થી ચાલતા હોય છે. તમારે ચાલવું કે દોડવું એ તમારા પર ડિપેન્ડ કરે છે. પણ આ જે ગ્રાઉન્ડ છે એ તમારે 4 કલાકની અંદર 25 કિલોમીટર પૂર્ણ કરવાનું હોય છે. આ રીતના મિત્રો એના રાઉન્ડ હોય છે. આ રાઉન્ડ જે છે એ પરફેક્ટ. અને અંદર અહીંયા જુઓ તો મિત્રો તમે પાણીની સુવિધા જોઈ રહ્યા છો. પાણીની સુવિધા હોય છે, શરબત હોય છે, બરાબર, આવું બધું ત્યાં મૂકેલું હોય છે. તમે ચાલુમાં પાણી પણ પી શકો છો. શક્તિની કમી થયું એવું લાગે તમને, ચક્કર બક્કર આવતા લાગે તો તમે અહીંયા શરબત પણ પી શકો છો, બરાબર. ટ્રેક જુઓ મિત્રો, એકદમ પરફેક્ટ આનો ટ્રેક હોય છે. અને જેમ આપણે ગુજરાત ફોરેસ્ટની અંદર હોય છે જે રાઉન્ડ, એ રીતના અહીંયા મોટો રાઉન્ડ હોય છે, કારણ કે 5 કિલોમીટરનો રાઉન્ડ અહીંયા બનાવવાનો હોય છે, બરાબર. અહીંયા મોટો રાઉન્ડ બનાવે છે, આપણે અહીંયા શોર્ટ રાઉન્ડ બનાવે છે. જોઈ લો, અહીંયા પાણી પણ તમને જોવા મળશે, શરબત પણ જોવા મળશે અને લોકો આજુબાજુમાં અધિકારીઓ આ બધા હોય છે, બરાબર. આ રીતનું આખું મિત્રો એનું ગ્રાઉન્ડ છે. જુઓ, બાજુમાંથી એક વાહન પણ નીકળી રહ્યું છે. આ એનો આખો ટ્રેક છે.
આ સિવાય મિત્રો અહીંયા અધિકારીઓને આ બધું સામેલ તો હોય, પરંતુ એમ છતાં પણ જો તમને એવું કંઈ લાગે કે ભાઈ તમને કંઈ થવા યોગ્ય લાગે, કંઈ થશે, તો અહીંયા એમ્બ્યુલન્સની સુવિધા પણ હોય. હમણાં તમને એમ્બ્યુલન્સ જોવા મળશે. એમ્બ્યુલન્સ પણ અહીંયા બાજુમાં ભરતી છે એટલે રાખેલી જ હોય છે, જેથી કરીને કોઈ વિદ્યાર્થી છે એની વધારે પરિસ્થિતિ કંઈ ગંભીર થાય, શારીરિક પરિસ્થિતિ, તો એમને તાત્કાલિક હોસ્પિટલ છે એ ખસેડવામાં આવતા હોય છે, અહીંથી હોસ્પિટલ લઈ જવામાં આવતા હોય છે. કંઈ પણ મિત્રો અહીંયા મૂંઝાવાની જરૂર નથી. તમે જુઓ, ગાડી પણ જાય છે ફોરેસ્ટની અને વિદ્યાર્થીઓ છે એ એકદમ આરામથી ગ્રાઉન્ડ કરી રહ્યા છે. અને આ ગ્રાઉન્ડ એવું જ હોય કે તમે આરામથી ગ્રાઉન્ડ કરો તો પણ થઈ જાય. 4 કલાક 25 કિલોમીટર માટે આપવામાં આવે એટલે 6.25 કિલોમીટર જે છે, એટલે કે 6 કિલોમીટર અને 250 મીટર જેવું થાય, એ તમારે 1 કલાકની અંદર કાપવાનું હોય. અમુક વિદ્યાર્થીઓ દોડતા હોય, અમુક છે એ ચાલતા હોય. અને રેકોર્ડ છે મિત્રો કે અમુક 4 કલાકને બદલે 3 કલાકની અંદર પણ આ ગ્રાઉન્ડ અહીંયા પતાવી દેતા હોય છે. તો એ જે તે વિદ્યાર્થી છે એના માનસિક અસર પર ડિપેન્ડ કરે. જો અહીંયા એમ્બ્યુલન્સ મિત્રો હાજર છે અને જઈ રહી છે, બરોબર. આ રીતે એમ્બ્યુલન્સ જે છે એની સુવિધા અહીંયા રાખવામાં આવતી હોય છે. તો મિત્રો આ છે આપણું દીવ દમણ દાદરા નગર હવેલીનું ગ્રાઉન્ડ, કે આ રીતની કંઈક પરિસ્થિતિ જે છે એ તમને જોવા મળશે.